નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, આવતીકાલે 1 એપ્રિલના રોજ નેશનલ પેન્શન સ્કીમ એટલે કે NPSના નિયમોમાં બદલાવ થવા જઈ રહ્યો છે. સાથે જ મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓના જે પેન્શન યોજના છે NPS, તેમાં જે મોટા ફેરફારો થવાના છે, કયા કયા ફેરફારો છે અને ક્યારથી લાગુ થશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓની પેન્શન યોજનામાં મોટો ફેરફાર, હવે આટલું પેન્શન મળશે. તો નેશનલ પેન્શન સ્કીમમાં કેન્દ્ર સરકાર દ્વારા નોંધપાત્ર સુધારાઓ જોવા મળી શકે છે, જેમાં નિવૃત્તિ પછીના કર્મચારીઓ માટે નોંધપાત્ર લાભોનું વચન આપવામાં આવ્યું છે. અગાઉની પેન્શન યોજના હેઠળ નિવૃત્ત લોકોને તેમના છેલ્લા પગારના 50% માસિક લાભો તરીકે મળતા હતા. જોકે 2004માં સરકારે નવી પેન્શન યોજના રજૂ કરી, જેમાં કર્મચારીઓને 14% સરકારી યોગદાન સાથે 10% પગાર વધારો લાભ આપવામાં આવ્યો. ચાલો NPSમાં સંભવિત ફેરફારો અને તે કર્મચારીઓને કેવી રીતે પ્રભાવિત કરશે તેની વાત કરીએ તો NPSના અપેક્ષિત ફેરફારોમાં સરકાર નેશનલ પેન્શન સ્કીમમાં ખાસ કરીને માર્કેટ રિટર્ન પર ધ્યાન કેન્દ્રિત કરવાને સુધારો લાવી શકે છે. જો કે એક મુખ્ય પાસામાં કર્મચારીઓને તેમના અંતિમ પગારના ઓછામાં ઓછા 40% આજીવન સુધી મળતા રહે તે સુનિશ્ચિત કરવાનું સામેલ હોઈ શકે છે. અધિકારીઓ સૂચવે છે કે જો પેન્શન આ થ્રેશોલ્ડની નીચે આવે તો સરકાર બેઝ એમાઉન્ટની ખાતરી આપી શકે છે. હાલમાં કર્મચારીઓને સરેરાશ 36થી 38% સુધીનું વળતર મળી રહ્યું છે. NPSને લગતા વિવાદોમાં મિત્રો, જૂની પેન્શન યોજના હેઠળ નિવૃત્ત કર્મચારીઓને તેમના છેલ્લા પગારના 50% માસિક લાભો તરીકે મળે છે. જોકે હાલની માર્કેટ લિંક્ડ પેન્શન યોજના નિશ્ચિત રકમની બાંયધરી આપતી નથી. અન્ય વિવાદપ્રદ મુદ્દો NPSમાં રહેલો છે, જ્યાં કર્મચારીઓ તેમના પગારના 10% યોગદાન આપે છે તો સરકાર 14% યોગદાન સાથે મેળ ખાય છે. તેનાથી વિપરીત જૂની પેન્શન યોજનામાં કર્મચારીએ કોઈ જાતનું યોગદાન આપવાનું રહેતું નથી. વધુમાં NPS નિવૃત્ત લોકોને કરમુક્ત ઉપાડનો લાભ આપે છે, જ્યારે 60% જે NPS છે તેમાંથી કરમુક્તિ આપવામાં આવી છે. NPSમાં યોગદાનની વાત કરીએ તો રાષ્ટ્રીય પેન્શન યોજના હેઠળ આશરે 87 લાખ કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ તેમના મૂળ પગારના 10% યોગદાન આપે છે, જે સરકારના અનુરૂપ 14% યોગદાન સાથે છે. અંતિમ ચૂકવણી ફંડના વળતર પર આધાર રાખે છે, જે મુખ્યત્વે સરકારી સિક્યુરિટીઝમાં રોકાણ કરવામાં આવે છે. આ મિત્રો, NPS અંતર્ગત જે છે તે નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 એપ્રિલથી જે નિયમોમાં ફેરફાર થવાનો છે તે છે મિત્રો કે હવે જે NPSમાં જે આપણું લોગિન કરશે જે કર્મચારીઓ, તો તેમના માત્ર મિત્રો પાસવર્ડ અને આધાર ઓથેન્ટિકેશન ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. એટલે કે હવે કર્મચારી પોતાનો જે પાસવર્ડ છે તે એકવાર નહીં પરંતુ વારંવાર તેને OTP દ્વારા મોબાઈલ પર આધાર કાર્ડનું ઓથેન્ટિકેશન કરવાથી જે OTP આવશે તે દાખલ કરી અને મિત્રો તેમાં લોગિન કરી શકશે. એટલે કે આધાર જે વેરીફાઈ કરવાનું છે, આધાર વેરીફાઈ થઈ અને તમે દર વખતે જે છે તે નવા પાસવર્ડ સાથે તમે લોગિન કરી શકશો. મિત્રો, આશા રાખીશું કે NPSને લગતા આ ન્યૂઝ સરકારી કર્મચારીઓ માટે આશાસ્પદ હશે. જય હિન્દ, અસ્તુ.